Gujarat N C C કેડટ્સ દ્વારા અમદાવાદ સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પદયાત્રા આગામી ચોવીસ ડિસેમ્બર સુધી ચાલશે. આ યાત્રા હેઠળ યુવાનો દરરોજ ત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપી દાંડી પહોંચશે. તો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં એનસીસી કેડટ્સ જોડાયા છે. આ પદયાત્રાનો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રારંભ કરાવ્યો હતો. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આ રાષ્ટ્ર નિર્માણની દિશાનું સૂચન છે. એનસીસી કેડેટ્સ દ્વારા કરાયેલો આ પ્રયાસ ભલે નાનો છે, પણ તેનો સંદેશ ખૂબ જ મોટો છે. વર્ષ બે હજાર સુડતાલીસ માટે પૂર્ણ વિકસિત ભારતનું નિર્માણ તો આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરી જ દઈશું, પરંતુ જ્ઞાતિવાદ, જાતિવાદ સિવાય રાષ્ટ્રવાદનો સંદેશો યુવાનો સુધી પહોંચાડવો જરૂરી છે.
ગાંધી આશ્રમથી દાંડી સુધી આ નવ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી આ દીકરા દીકરીઓ ચાલતા ગ્રામ્ય જીવન જોશે, સદભાવના અને પ્રેમનો સંદેશો આપશે. ગાંધી એક વિચારધારા છે, એક કોઈ વ્યક્તિ નથી. અને ભારતની અંદર એનસીસી દ્વારા આ એક પ્રયોગ નથી, આ એક દિશા સૂચન છે અને દરેક એનસીસીની અંદર આ મેસેજ જશે.